ધી હદર મિટિંગમાં પેલી ગાડી લગ્ન માં બોલાવે ત્યાં ઉજવા અમર કેતા તે દિવસે ધીવ મીટીંગમાં પેલી જેવી ગાડી લગ્ન માં બોલાવે કુટું પાલન એમ કે કે જ્યાં સુધી સનરૂફ ગાડી નહીં લાવો ને ત્યાં સુધી વરદા તરીકે ગાડી નહીં ભેવો એટલે કરીને સનરૂફ ગાડી તો લાવે અલ્પેશભાઈ પણ બધા એવી સમાજની કરે આપણે અમારે એ બાજુ હખાયા કહેવાય અને ના નહીં એટલે એને એટલું ના કે તું ભાઈ ગામમાંથી જાતી પહેણવા ચડ્યો ભાઈ ગાડી કીધી સનરૂફ ગાડીમાં એટલે ચડ્યોભાઈ ક્યાંથી કરી અને આટલે ઘડીક ઉભો રહે ને પછી તારું હારાનું કામ આવે તાર બહાર નીકળવી આ તો ઉભી કોઈ હોય કે ના હોય પણ બીજા સમાજ વાળા કેમ તો ના તમારા વાળા કે અમારી આગળ મારી ભૂલ તો નહી થતી ને એટલે મહેરબાની કરીને આ સંદરુભ ગાડી હવે ચેડ મેલો આ વરઘોડા કાઢવાનો ફરીથી કરવાનો ચેડ મેલો વળી પાછી સંદરુભાડી ના આવ્યો તો પછી માટે કઈ રિક્ષાઈ ના હોય પાછી લેવા દે તો સંદરૂપ ગાડી હોય અને કબળ પડ્યો હોય તો પાછી મેળવા દાવવા માટે રિક્ષા ના હોય પાછી એટલે સમય સાથે તાલ મેલાવો બધા એકાબીઝાની દેખાદેખી ના કરો

દેશોનું દૂર થાય અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે બીજા સમાજોની સાથે કદમ કદમ ભીલાય અને આગળ વધે અને સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ માટે જ્યાં જ્યાં જે વ્યવસ્થા ઊભી કરવાની થતી હોય એના માટે સામૂહિક સહિયારા પુરુષાર્થી એ પ્રયત્ન કરીએ સમાજ અલગ અલગ ગોળ મંડળોમાં વહેંચાયેલો છે તો ગુજરાતનું એક દિવસ સામૂહિક એક નિયમ બને ત્યાં એક પ્રકારના કુરિવાદી દૂર થાય જ્યાં એક પ્રકારની જે કોટા ખર્ચાઓ જે છે કોટા ખર્ચાઓ બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો

અમારા સંગઠનમાં જે કામ કર્યું વર્ષો એવા અમારા સંગઠનના ના પ્રદેશ ઉપપ્રમુખ માન્ય સ્વરૂપજી ઠાકોર જે આજે મંત્રી બનીને સાહેબ અમે બધા થયા છીએ એવા સ્વરૂપજી ઠાકોર ની પસંદગી કરી છે એટલે અમે એમનો આભાર માની છે કોઈની સામે નારાજગી કોઈ કોઈ પાર્ટી સમાજ પ્રત્યેની વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા દસ પંદર વર્ષથી અમે લોકો જે મથ રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે ભૂખ છે અમને સમાજના વિકાસની ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની ભૂખ છે અમને કે અમારી પણ ગાંધી નદી જેવી મેન જગ્યા ઉપર યુનિવર્સિટી સ્કૂલ કોલેજો હોય તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી